જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાન ઉપર ને પાછળ તમે જોઈ શકતા હશો કે આપણી દુકાન ચાલુ થઈ ગઈ છે સવારમાં. તો મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં ને બતાવું તમને તમારી શોપ. જોઈ શકો છો તમે, શૂટિંગ, કટિંગ, સૂટ શેરવાની બધું જ આપણા ત્યાં મળી જાય છે. કાપડની સિલાઈ પણ આપણે કરી આપીએ છીએ. તો મિત્રો, વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા નવી અપડેટ જોવા મળી રહે. તો આજે તો સોમવાર છે એટલે આપણે આખો દિવસ દુકાને જ છીએ અને જે કોઈને મળવું હોય તો આવી જાવ દુકાન ઉપર. આપણે દુકાને જ છીએ. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ બધી સેટિંગની રેન્જ બહુ બધી છે. મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં અને આપણે ત્યાં શેરવાનીનું પણ કલેક્શન મળી જશે. કોઈને બ્લેઝર બ્લેઝર પહેરવું હોય તો બ્લેઝરો પણ મળી જશે આપણા ત્યાં. જોઈ શકો છો તમે વિડીયોમાં, બધી શેરવાનીની રેન્જ છે ઘણી બધી. સાફા ને બધું શર્ટનું કલેક્શન છે. તો મિત્રો, આપણી દુકાનની વાત કરીએ તો પાટણ F2 VK plaza, state બેંકની બાજુમાં, ચતુર્ભુજ બાગની સામે, પાટણ. અને સવાર સવારમાં આપણે આવી ગયા છે આપણા મિત્ર હરેશભાઈ. તો તમે જોઈ શકો છો કે સવાર સવારમાં આપણને મળવા માટે આવી ગયા છે.